નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રિયાસતી રાજવી નગરી રાજપીપળાના મહારાજા ગોહિલ પરિવારની કુળદેવી ગણાતી માં હરસિદ્ધિના મંદિરે છઠ્ઠા નોરતે રાજપૂત સમાજના બસો એક રાજપૂત યુવાનો દ્વારા બારમી તલવાર મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રિયાસતી રાજવી નગરી રાજપીપળામાં રાજવી મહારાજાઓની હરસિદ્ધિ માતા કુળદેવી ગણાય છે. તે રાજપૂત સમાજ સહિત નગરજનોને હરસિદ્ધિ માતા પ્રત્યે અગાધ શ્રદ્ધા હોય રાજપૂત સમાજ તલવાર આરતી દ્વારા માતાજીની આરાધના કરતા હોય છે. આ પ્રસંગે રાજપૂત સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત રાજપૂત સમાજ ગુજરાતના પાંચ જિલ્લા નર્મદા, વડોદરા, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, લુણાવાડાના બસો એક રાજપૂત યુવાનોએ બે મહિનાની તાલીમ લીધા પછી પ્રેક્ટિસ બાદ તલવારબાજીના દિલધડક કરતબો કરી માતાજીની આરાધના કરી હતી.
જય માતાજી બાપુ. મારું નામ પાંજોલિયા યશોરાજ સુરેન્દ્રસિંહ છે. મેં નર્મદા જિલ્લામાં તલવાર મહાઆરતીમાં ભાગ લીધો છે. દર વર્ષની જેમ દર વર્ષની જેમ આ બારમું વર્ષ છે. બે હજાર ચૌદમાં મહાઆરતીની શરૂઆત થઈ હતી ત્યારે માત્ર પચીસ જેટલા યુવાનોએ શરૂઆત કરી હતી અને આજના સમયમાં આ વર્ષે ટોટલ બસો ને એક રાજપૂત યુવાનોએ તલવાર દ્વારા મા હરસિદ્ધિની આરાધના કરેલી છે અને આ પરંપરા આવનારા વર્ષોમાં આવી રીતે આગળ વધતી રહેશે. તલવાર મહાઆરતી એટલે કે એમાં લગભગ બે હજાર જેટલા રાજપૂત યુવાનોએ ભાગ લીધેલ છે અત્યાર સુધીમાં બાર વર્ષમાં અને પાંચ હજાર જેટલા યુવાનોએ તાલીમ લીધેલ છે. આ વિશ્વમાં ક્યાંય ન થનારાની એક અનેરી પરંપરા છે, જે નર્મદા જિલ્લા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર છોટાઉદેપુર સુરત અને લુણાવાડાના લુણાવાડા જિલ્લાના રાજપૂત યુવાનો દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને આ પરંપરા દ્વારા અમે મા હરસિદ્ધિની આરાધના અને તેમની ભક્તિનો અનેરો આનંદ ઉઠાવીએ છીએ. આ અમારી તલવાર મહાઆરતીમાં બાર વર્ષ પૂર્ણ થયા છે અને તપનું ફળ આ બાર વર્ષ પછી મળશે, એટલે આવનારા વર્ષોમાં આજે આ વર્ષે બસો એક સંખ્યા થઈ છે તેમાં પણ વધારો થશે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આ તલવાર મહાઆરતી આવનારા વર્ષોમાં પણ આવી રીતે નિરંતરપણે ચાલ્યા કરે, કોઈ પણ વિઘ્ન વગર, એવી જ મા હરસિદ્ધિને પ્રાર્થના. જય માતાજી. મારું નામ પાંજોલિયા યશોરાજસિંહ સુરેન્દ્રસિંહ.
આ તલવાર મહાઆરતીમાં ત્રણસો કિલોથી વધુ ફૂલોથી આ વર્ષથી રામતિલક થીમને શણગારવામાં આવ્યું છે. છેલ્લા બાર વર્ષથી સ્વસ્તિક, ત્રિશુલ, કળશ, સૂર્યોદય, યજ્ઞ, શંખ, મસાલ, ત્રિશુલ અને ડમરૂ, પગલા, ધનુષ બાણ અને રામતિલક જેવા થીમ પર તલવાર મહાઆરતી યોજાય છે. આ વર્ષે રામતિલકની થીમ રખાઈ હતી.
હરસિદ્ધિ માતાજીના મંદિરે સમસ્ત રાજપૂત સમાજ ગુજરાતના પાંચસોથી વધુ રાજપૂત યુવાનો સાંજે માતાજીની પાલખી સાથે શોભાયાત્રા કાઢી હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા હતા. ત્યારબાદ સાંજે બસો એક જેટલા રાજપૂત યુવાનો તલવાર મહાઆરતી કરી હતી. પારંપરિક રાજપૂત લિબાસમાં સજ્જ થઈને તલવાર આરતી કરી હતી, જે લોક આકર્ષણનું કેન્દ્ર બની હતી. ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે તલવાર મહાઆરતી જોવા હકડે ઠઠ ભીડ જામી હતી.
જય માતાજી. મારું નામ ભવ્યદીપસિંહ મેહુલસિંહ રાજ. બાર વર્ષથી ચાલી આવતી આ અ, બાર વર્ષથી ચાલી આવતી આ તલવાર મહાઆરતીના હિસ્સા રૂપે આજે અમે અહીંયા મા હરસિદ્ધિના મંદિરે ભેગા થયા છે, ત્યારે ખૂબ અ, ખૂબ ખુશી તેમજ ગૌરવ લેનારો લેનારો આ અવસર છે. છેલ્લા બાર વર્ષથી ચાલી રહેલી મહાઆરતીમાં લગભગ બે હજાર કરતાં પણ વધારે યુવાનોએ ભાગ લીધેલ છે. તે ઉપરાંત પાંચ હજાર કરતાં પણ વધારે યુવાનોએ આ મહાઆરતીની તાલીમ પ્રાપ્ત કરેલ છે. જો આપણે વાત કરીએ તો અમે છેલ્લા પાંચ મહિનાથી અલગ અલગ ગામમાં જઈને પોત અ, અ, રા- અમારા રાજપૂત ભાઈઓને ભેગા કરીને આની તાલીમ કરી રહ્યા છે. આજના આજનો અનુભવની વાત કરીએ તો આજે ખૂબ અ, ખૂબ જ અ, ખૂબ જ ખુશીનો અવસર છે. અમને માતા અ- અમને એવો એવો અનુભવ થાય છે કે અ, માં હરસિદ્ધિ માતા અમારા અ, અમને શક્તિ આપે છે તલવાર ફેરવવા માટે, જેના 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 કારણે અમને કોઈ પણ પ્રકારનો તલવાર ફેરવતી વખતે કોઈ પણ પ્રકારનો ડર લાગતો નથી. અને અમે અને ભવિષ્યમાં પણ આ છેલ્લા બાર વર્ષ જ નહીં, પરંતુ આવનારા આવનારા વર્ષોમાં અમે મા મા હરસિદ્ધિને પ્રાર્થના કરીએ કે આ તલવાર મહાઆરતીનું આયોજન પૂરા વિશ્વભરમાં થાય. જય માતા.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.